સલામત સવારી તો મળી રહી છે, પરંતુ બસના સ્ટોપવાળી હોટલ્સ પર ગંદકીનું ઘર જોવા મળી રહ્યું છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર લીંબડીથી આગળ પાણસીણાના પાટિયા પાસે આવેલ માં ખોડલ કાઠિયાવાડી ઢાબા હોટલના આ દ્રશ્યો છે, જ્યાં એસટી નિગમ દ્વારા સ્ટોપ નક્કી કરવામાં આવ્યું છે. સૌપ્રથમ તો હાઈવે પરથી જીએસઆરટીસી વોલ્વો બસને હોટલમાં અંદર લઈ જવામાં જ સમસ્યા દેખાઈ. તૂટેલું અને ઉખડેલું ફ્લોરિંગ, ધૂળની ડમરીઓ વચ્ચે ખુલ્લો પડેલો નાસ્તો અને ટોયલેટ પણ જાણે કે ગંદકીનું ઘર. આ સમયે જીએસઆરટીસીમાં મુસાફરી કરતા એક મુસાફર નિલેશ રાજગોરે Divya Bhaskar સાથે વાતચીત કરતા કહ્યું,
ઠંડુ ખવડાવે છે, એકદમ વસ્તુ ગંદી વસ્તુ અને કોઈ સાફ સફાઈની વસ્તુ જ નથી. તો કઈ રીતે આ જીએસઆરટીસીમાં ટ્રાવેલિંગ કરવી? બસો ઘણી સારી છે, જે જે હોલ્ટ બદલો મહેરબાની કરીને, પબ્લિકને તકલીફ બહુ પડે છે આમાં.
હોટલ નિયમોનું પાલન કરે છે કે નહીં એ જોવા માટે નિગમની જુદી જુદી ચેકિંગ ઓથોરિટી છે, પરંતુ આ ઓથોરિટીના ધ્યાને આ વાત કેમ નથી આવતી અથવા તો આંખ આડા કાન કેમ કરે છે તે સૌથી મોટો સવાલ છે. હાલમાં તો મુસાફરોને તંત્રના પાપે સુવિધાને બદલે દુવિધા ભોગવવી પડી રહી છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.